નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જામનગરના પીપળીમાં ભરવાડોએ દલિત પિતા પુત્ર પર હુમલો કર્યો. જામનગરના પીપળી ગામે બે ભરવાડોએ 64 વર્ષના દલિત વૃદ્ધ અને તેમના પુત્ર પર ધોકા પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના પીપળી ગામે દલિત સમાજના એક પિતા પુત્ર પર જાતિવાદી ભરવાડોએ જીવલેણ હુમલો કરતા ચકચાર મચી ગઈ છે. પીપળીમાં રહેતા 64 વર્ષના જનાભાઈ પરબતભાઈ મકવાણા અને તેમના પુત્ર ધીરજભાઈને સમાજમાંથી ઉતારી પાડવા માટે આ હુમલો કરાયો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળે છે. આ કેસની મળતી વિગત મુજબ સનાભાઈ અને ધીરજભાઈ ગામના પાદરમાં ઊભા હતા. એ દરમિયાન પ્રફુલ્લ પૂંજા ભરવાડ અને પૂંજા ભરવાડ બંને ત્યાં ઘસી આવ્યા હતા અને દલિત પિતા પુત્રને તમે દલિત જ્ઞાતિ છો અને અહીં શું કામ ઊભા છો તેમ કહીને જાતિ સૂચક અપશબ્દો બોલીને ધોકા અને પાઇપ વડે હુમલો કરી માર માર્યો હતો. આ મામલે દલિત પિતા પુત્રે પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો છે. પોલીસે સનાભાઈ મકવાણા અને ધીરજભાઈ મકવાણા ઉપર લાકડાના ધોકા અને પાઇપ વડે હુમલો કરી ઈજા પહોંચાડવા અંગે તેમજ સમાજમાં ઉતારી પાડી હડદૂત કરવા અંગે ભરવાડ પિતા પુત્ર પ્રફુલ્લ પૂંજા ભરવાડ, પૂંજાભાઈ પરબતભાઈ ભરવાડ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. BOTAD Dastak news, LD Makwana, Botad.